તો જુનાગઢમાં વાળંદ સોસાયટીમાં અસામાજિક પ્રવૃત્તિ અટકાવવા તંત્ર દ્વારા સોળ જેટલા CCTV કેમેરા લગાવવામાં આવ્યા છે. તો ડીવાયએસપી હિતેશ ધાંધલિયાના વરદ હસ્તે આ CCTV કેમેરાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તો શહેરના વોર્ડ નંબર નવમાં આવેલ વાળંદ સોસાયટીમાં અસામાજિક તત્વોનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે, ત્યારે સોસાયટીની પાછળ આવેલ દિવાલમાં બાકોરું પાડી નશીલા પદાર્થોનું વેચાણ થતું હોય છે. આ ઉપરાંત હથિયાર લઈને લોકોને મારવા જેવા પણ ગુનાઓ થતા હોય છે. ત્યારે આ ગુનાઓ બંધ થાય અને તેના પર અંકુશ લાવી શકાય તે માટે કોર્પોરેટર દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. ત્યારે આ ગ્રાન્ટમાંથી સોળ જેટલા CCTV કેમેરા લગાવતા પાંચસો જેટલા રહેણાંકો પર પોલીસ દ્વારા સીધી નજર રાખવામાં આવશે. તો ડીવાયએસપી હિતેશ ધાંધલિયાએ જણાવ્યું છે કે તમામ કેમેરાને ઇન્ટરનેટની મદદથી કનેક્ટ કરવામાં આવ્યા છે. ત્યારે CCTV કેમેરા મારફતે અસામાજિક તત્વો પર હવે પોલીસની બાજ નજર રહેશે.
આજરોજ વાણંદ સોસાયટી ખાતે સોસાયટીના જે અધ્યક્ષશ્રી છે, કાર્યકારી આગેવાનો અને સોસાયટીના સભ્યોએ મળી અને કુલ સોળ જેટલા કેમેરા, CCTV કેમેરા ઇન્સ્ટોલ કરવામાં આવેલા. તેમાં અમારા નેત્રમ ટીમના પીએસઆઈસી મશરૂ, એ ડિવિઝન પીઆઈસી સાવજ સાહેબ અને અન્ય ટીમને ઇન્વાઇટ કરવામાં આવેલી. તો ટેકનિકલી પણ તેમને માર્ગદર્શન આપવામાં આવેલું અને નેત્રમ સાથે પણ અહીંના જે કેમેરા છે તેને ઇન્ટરનેટની મદદથી કનેક્ટ કરવામાં આવેલા છે. અત્યાર સુધીમાં છે જુનાગઢ જિલ્લામાં એક હજાર કરતાં પણ વધારે કેમેરા કાર્યરત છે, જેમાં જે અગાઉ એસપી સાહેબે જે મુહિમ ઉપાડી હતી તે અંતર્ગત આ અગાઉ દાણાપીઠ, જલારામ સોસાયટી, રાયજીબાગ, આ સિવાયની અન્ય સોસાયટીમાં પણ લોકોએ સ્વૈચ્છિક રીતે પોતાની સોસાયટીની સુરક્ષાને ધ્યાને રાખી ઘણીવાર અસામાજિક તત્વોને લીધે જે વાહનોમાં તોડફોડ કરવાના કે અન્ય જે બનાવો બનતા હોય છે તેને ધ્યાને રાખી અને પોલીસ દ્વારા જે અપીલ કરવામાં આવેલી તેમને વાણંદ સોસાયટીના જે તમામ લોકોએ છે ખૂબ સારી રીતે ઉપાડેલ અને આજરોજ છે એ સોળ જેટલા CCTV કેમેરાઓનું ઇન્સ્ટોલમેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. માટે હું તેમને તમામને અભિનંદન આપું છું. Thank you.